તો હવે આ બે માં દીકરી છે બીજું તરબૂચ કાપ્યું છે. આપણને આવડે ગમતી સ્વીટ આપે.
હા, અહીંયા ત્રણ સીટ પડી હજી હો.
તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અને આપણે સવાર સવારમાં આપણે હવે જો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પહેલાં તો જય માતાજી બધાને. અને અમારે જો દ્રષ્ટિ ને દક્ષાની શિરાવા બેસી ગયા, તો આપણે પણ હવે બેસી જઈએ શિરાવા. દક્ષા અને દ્રષ્ટિની શિરાવા બેસી ગયા છીએ ને આપણે હવે બેસી ગયા. તો એ શા ને દૂધ ને રોટલી ખાય છે ને આપણને એ શા અત્યારમાં ન મજા આવે શિરાવામાં. આપણે બનાવી છે તીખારી. તો હાલો હવે આપણે શિરાઈ લેવી, શિરાઈને પછી આપણા કામે સડી જઈએ. કા બાબુબેન? એમ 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 રોટલા ઓલા પણ વેર્યા લાગે છે. જો એને તે મારી ઘણી ઓલી તીખારી જ ભાવે છે. સા દૂધ એક બાજુ મૂકી દીધું. તો હાલો આપણે હવે ફાઇનલી શિરાઈ લઈએ. નાને જો શિરાઈ લીધું લાગે છે. તો આજ તો કાંઈ હીરા ઘસવા આવે એવું લાગતું નથી. આજ તો ઘરનું મોટું કામ કાઢ્યું લાગે છે. જો કપડાં ધોવા આજ તો કાંઈ હીરા ઘસવા લગભગ આવશે નહીં, કારણ કે કપડાં કાઢ્યા છે એક મોટો ગાંહડો. આવવાનું છે હીરા ઘાસવા? હે,
ધોવાઈ જશે ભાઈ.
વેલા હાર ધોવા જાય છે તો આવી છે એમ, નકર નહીં આવી. તો અમારે આજ ઘાસવાના એકલાને. આમાં દ્રષ્ટિ અત્યારમાં નાની એવી છે અત્યારમાં, એટલે નવ સાડા નવ જેવું થયું છે. મમ્મી એને કપડાં પહેરાવે છે અને એને જો એક અહીંયા પોટકું પડ્યું, એક અહીંયા ટબ પડ્યો છે. એટલે ધોહે ત્યાં બપોર પડી જાય લગભગ. તો ફેમિલી હવે છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે, સાડા અગિયાર પોણા બાર જેવું. હવે દક્ષાએ જો શાક મૂકી દીધું છે, તો શાક થઈ જાય એટલે રોટલા રોટલા કરવાના છે. હા, રોટલા એ પછી. તો ફિલહાલ તો હવે હાલો આપણે ઘડીક થોડીક વાર હીરા ઘસવાના છે, ઘસવી. અમારે દ્રષ્ટિ બેન ને બબલુ બે અંદર હિંસક. હાલો તો ફાઇનલી હવે આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને એમાં દ્રષ્ટિ બેન બેસી ગયા છે. જો એની શાકનું બાણું ને છાશ અને એને વળી ઘઉંનો રોટલો જોઈએ, બાજરાનો રોટલો નહીં. અહીંયા દક્ષા ખાય છે અને આપણે અહીંયા ખાઈએ છીએ.
ઘઉંના રોટલે શું બાવડી બને? ઘઉંના રોટલે શું બને?
બોડી.
ઘઉંના રોટલેથી શું બને? બોડી બને એમ. તાર બની ગઈ છે? કેટલીક બની છે? એટલી બધી બની ગઈ છે? વાહ.
સાગર આવે.
જો અમાર અમાર દ્રષ્ટિબેન એમ કહે છે ઘઉંના રોટલાથી શાક ને એવું બધું ખાવીને તો તાકાત આવે ને બોડી બને, દુકાનના ભાગથી ન બને. કાં બાવડી? હાલો તો ફાઇનલી આપણે તીખું લાગ્યું લાગે છે. હવે પહેલાં તો બપોરા કરી લેવી ને વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયો આપણે છેલ્લે સુધી બનાવશું, આખો વિડીયો. જો અમારા દ્રષ્ટિને કે તીખું બીખું લાગે ને હો.
આવે છે, આવે.
જો ઉપાડ્યું છે પાછું. તો ફેમિલી દક્ષા જો તરબૂચ લઈ આવી છે. તરબૂચ પણ નીકળ્યું તો મસ્ત તરબૂચ નીકળ્યું છે. ત્રણ તરબૂચ લાવી પણ ત્રણે ત્રણ કાપ્યા હતા, ત્રણે ત્રણ મસ્ત ને લાલ સોળ જેવા નીકળ્યા.
હવ.
અમારી બેને તો જો શરૂ કરી દીધું છે ખાવાનું. જો હા હમ જો દક્ષા કાપે તરબૂચ, આપણે એક સીન ખાવી. હમ છે તો ગયું હો તરબૂચ.
કણીઓ પડી ગયું, કણીઓ.
તો હવે આ બે માં દીકરી થયા બીજું તરબૂચ કાપ્યું છે. આપણને આવડે ગમતી સ્વીટ આપે.
હા, અહીંયા ત્રણ શીર પડી એની હો. બે બાવડી ખાધી, બે મેં ખાધી.
એક લાવ્યા તરત કાપીને ખાઈ ગયા. મેં તો બે જ શીર ખાધી ને.